D N T V, a leading local news channel of Vadodara.
ડભોઇના સીતપુર પાટિયા પાસે મિની લક્ઝરી અને બાઇક ચાલક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતની ઘટનાને પગલે અફરાતફરી મચી ગઈ હતી. આ અકસ્માતની ઘટના બનતા બાઇક સવાર યુવાનનું ઘટના સ્થળ પર જ મોત થયું છે. બાઇક પર સવાર અન્ય એક યુવાનને ગંભીર ઈજા થતાં સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતમાં મોતને ભેટનાર કિરીટ તડવી નામનો યુવાન તાલુકાના વડજ ગામનો રહેવાસી હોવાનું જાણવા મળી રહ્યું છે. આ અકસ્માતની ઘટનાને પગલે ડભોઈ પોલીસે ઘટના સ્થળે પહોંચીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને યુવાનના મૃતદેહને ડભોઈ રેફરલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો.